નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકમંચ. હિન્દુ સ્થાન એટલે કે હિન્દુઓનો દેશ, હિન્દુ ધર્મ, સનાતન ધર્મ, આની ચર્ચા હોય છે અને હિન્દુસ્તાનમાં રહેતા લોકો દેવી દેવીઓને માનતા હોય છે, શ્રદ્ધાને આસ્થા ધરાવતા હોય છે. પરંતુ ઘણીવાર એવી ઘટનાઓ બનતી હોય છે કે શ્રદ્ધાને આસ્થા ઉપર ક્યાંક આઘાત લાગતો હોય છે, ભક્તોની આસ્થાને આઘાત લાગતી ઘટનાઓ બનતી હોય છે. અને એમાંની એક ઘટના એટલે કે પ્રસાદીમાં જે ભેળસેળ છે એની વાત આજે કરવી છે, કારણ કે પ્રસાદના લાડુ માટે જે ઘી વપરાતું હતું એમાં ચરબીનો ઉપયોગ થતો હોય છે. આવું જે જાહેર થયું ને એને લઈને પહેલેથી જ હોબાળો હતો કે તિરુપતિ મંદિરમાં જે લાડુ પ્રસાદમાં આપવામાં આવે છે એમાં જે ઘીનો ઉપયોગ થાય છે એમાં પ્રાણીઓની ચરબી વપરાય છે. હવે આ વિવાદ હતો ત્યારે એક નવો વિવાદ આવ્યો કે પ્રસાદમાં તમાકુ જોવા મળ્યું, લાડુ ખોલ્યો તો એમાંથી તમાકુ નીકળી. એ વાત છે, તિરુપતિના લાડુના પ્રસાદમાં તમાકુની પડીકી નીકળી અને તમાકુ મળી આવતા જે દાવો કરવામાં આવ્યો છે, જે ભક્ત છે, મહિલા ભક્ત, એને લઈને લોકોની આસ્થા પર આઘાત લાગ્યો છે. આમ તો મહિલા ભક્ત એમ કહે છે કે પ્રસાદ છે પવિત્ર છે અને એમાં જો આવો બગાડ જોવા મળે અથવા આવી વસ્તુઓ જોવા મળે ત્યારે દિલ તૂટી જાય છે, આસ્થા ડગમગી જાય છે. આવી પણ વાત ક્યાંક આવી છે. આ બધું જ ચાલતું હતું. વળી પાછો એક વિવાદ આવ્યો કે તિરુપતિના વિવાદ બાદ સિદ્ધિ વિનાયક મંદિરના પ્રસાદનો વિવાદ સામે આવ્યો, કારણ કે મુંબઈનું જે સિદ્ધિ વિનાયક મંદિર છે ખૂબ પ્રખ્યાત છે. દેશ વિદેશથી, દેશભરના નહીં વિદેશમાંથી પણ લોકો જો મુંબઈ આવે તો ચોક્કસ સિદ્ધિવિનાયક મંદિરના ગણપતિના દર્શન કરવા માટે અચૂક જતા હોય છે, આવી શ્રદ્ધા છે. પણ એના પ્રસાદનો એક વિડીયો વાયરલ થયો અને એમાં મહાપ્રસાદમાં ઉંદરના બચ્ચા મળી આવ્યા, આવો જ એક વિડીયો વાયરલ થયો છે. હાલાકી gujaratnews આ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પણ મંદિરના જે ટ્રસ્ટ છે ટ્રસ્ટે એક ખુલાસો ચોક્કસ કર્યો છે કે કોઈ અન્ય જગ્યાના વિઝ્યુઅલ હોઈ શકે, ટ્રસ્ટને બદનામ કરવાનો પ્રયાસ હોઈ શકે, આ વાત એમણે કરી છે. પણ હવે પ્રસાદની સ્વચ્છતા અને સુરક્ષાને લઈને સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. એક પછી એક ઘટનાઓ કેમ બની રહી છે? કેમ આ પહેલાં કોઈ ઘટના ન બનીને એક ઘટના બની, પછી બીજી, બીજી બન્યા પછી ત્રીજી, શું કારણ હોઈ શકે? આનો જવાબ મેળવવાનો ક્યાંક પ્રયાસ કરીશું. લોકમંચ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે ઉત્સવ વિશેષજ્ઞ એવા મુકેશ ઓઝા મારી સાથે છે. મુકેશજી, સ્વાગત છે આપનું લોકમંચમાં.
નમસ્કાર.
સાથે જ હિન્દુ યુવા વાહિનીના પ્રદેશ પ્રવક્તા વિશાલ ત્રિવેદી છે. વિશાલજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
અને ફૂડ એન્ડ ડ્રગ્સ કંટ્રોલ ડિપાર્ટમેન્ટના રિટાયર્ડ ડેપ્યુટી કમિશનર દીપિકા ચૌહાણ છે. દીપિકાજી, આપનું પણ સ્વાગત.
મુકેશભાઈ, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે હિન્દુ ધર્મના સનાતન ધર્મની વાત કરતા હોઈએ ત્યારે પ્રસાદમાં જે ભેળસેળ થાય, વિવાદ થાય અને આ ભેળસેળ પાછળના કારણો શોધવામાં આવે તો શું લાગે છે કે આ વિવાદ પાછળનું કારણ શું અથવા ભેળસેળ થવા પાછળનું કારણ શું?
સાહેબ, આ ખૂબ જ મોટો દેશદ્રોહ છે, ઈશનિંદા છે અને સનાતનની ભાષામાં કહું તો પાપ છે. પહેલી વસ્તુ કે ત્યાં કોઈ તિરુપતિ ગયા હોય તો જે સ્વર બોલાય છે ગોવિંદા ગોવિંદા ગોવિંદા, એનો જો તમારે મર્મ સમજાઈ જાય ને, અને જ્યારે આ મર્મ સમજાશે અને હિન્દુઓની જે ધાર્મિક આસ્થા પર જે ઠેસ લાગી રહી છે સાહેબ, એ સહન કરવા યોગ્ય નથી.
હમ
અરે ત્યાંના 100 માણસોને ફાંસી આપે ને તોય આ સરકાર પાપમાંથી મુક્ત થઈ શકે એમ નથી.
હમ
ગોવિંદાનો મતલબ થતો હતો કે ત્યાં જે એક શ્રીનિવાસનનો ભક્ત હતો એ ગાયો રાખતો હતો, ભગવાન વેંકટેશ ત્યાં ગાયો લેવા ગયા હતા, એટલે એ ભક્તએ ન આપી, પણ એને ખબર પડી કે આ ભગવાન મારી ગાય લેવા આવ્યો છે. ત્યારે એ ભગત દોડતો દોડતો એ આખા પર્વત ઉપર એને ભગવાનને શોધવા ગયો અને જ્યાં ભગવાન ત્યાં મળ્યા ત્યારે કીધું કે ગો ઇંદા ગો ઇંદા, તો ગોવિંદ તમે અહીંયા આવો, તમારા માટે ગાય મેં લાવી છે, હું તમને આપું છું.
હમ હમ
આ સંસ્કૃત ભાષાનો સ્વર છે, એટલા માટે આજે પણ ગોવિંદા ગોવિંદા કહેવાય છે.
બરાબર.
પરંતુ આ પ્રયાસ સરકારનો જ છે, સરકારની ભાગીદારીનો છે. સરકાર આ આવા કામ ઊભા કરવા માંગી રહ્યું છે અને આમાં બીજી કોઈ નહીં, ભારતીય જનતા પાર્ટી જ આ બધું કરાવી રહ્યું છે. કારણ કે હિન્દુ સનાતન ધર્મની અંદર જે પ્રકારના અત્યાચાર થઈ રહ્યા છે, અંબાજીના પ્રસાદમાંથી જોયું કોઈને ફાંસી આપી? અરે જે જગ્યાએ 2-3 રૂપિયા જગન સરકારે જે નંદિની ડેરીના ઘીના ભાવ વધાર્યા, ત્યાં 3.5 મણ ઘી લેવા માટે તે જગ્યાએ દારૂના ભાવ વધાર્યા, દારૂના ભાવ ઘટાડ્યા અને ઘીના ભાવ વધાર્યા. આ હિન્દુ ધર્મ માટે આઘાતજનક છે. મઠ અને માફિયાઓનું સંકલન કરતી સરકાર, આ ચેતી જજો, હિન્દુઓનો આક્રોશ ઉભો કરવાનો પ્રયત્ન ન કરતા. અને તમે કોઈને, અને હિન્દુઓ જાણી લો, આ સરકાર નપુંસક સરકાર છે. આ સરકારમાં એ હિંમત જ નથી.
નહીં, પણ મુકેશભાઈ, આમાં સરકાર કેવી રીતે ઇન્વોલ્વ થાય? આમાં ટ્રસ્ટ હોય, પ્રસાદનો જે કોન્ટ્રાક્ટ.
કોઈને સજા થઈ?
મુકેશભાઈ,
હૈદરાબાદથી નેતાઓ બોલી ગયા છે, એમને સજા થઈ. બાંગ્લાદેશ ઉપર મૌન રહ્યા, કોને સજા થઈ?
મને
ધર્મ નિષ્પક્ષતાના નામે તમે વોટ બેંક કરો છો ઊભી.
લાગતું, મને લાગે
મુકેશભાઈ,
માછલીનું તેલ અને પશુ ચરબી તમે ખવડાવો છો, શરમ નથી આવતી?
મુકેશભાઈ, હું તમને સંમત નથી.
ડૂબી મરો સરકારો.
મને આ રિલીજીયસ ઇસ્યુ લાગે છે.
મુકેશભાઈ, હું આવું આપની પાસે, વિશાલભાઈ આવું, પણ મુકેશભાઈ, આમાં સરકાર ક્યાંથી આવી? આમાં કોઈ જે ટ્રસ્ટ હોય એ જવાબદાર હોય, જેણે કોન્ટ્રાક્ટ લીધો હોય એ જવાબદાર હોય, એના નોર્મ્સ પળાતા નથી, એને લઈને આ બધું થતું હોય છે ને મુકેશભાઈ?
આ ઈસ્ટ ઇન્ડિયા કંપનીથી ચાલતું આવતું ષડયંત્ર છે. આ 74 વર્ષનો ઇતિહાસ નથી સાહેબ. આ ભારતીય સનાતન સંસ્કૃતિ માટેના જે આઘાત અને જે અત્યાચાર થઈ રહ્યા છે એમાં મૂક પ્રેક્ષક બની રહે છે વોટ બેંકની રાજનીતિ ખાતર જે સરકાર ચલાવી રહી છે. અરે જે આસ્થા અને જે ધર્મ ઉપર જે રામ મંદિર બાંધવાની વાત કરો છો, કાશી મંદિર બાંધવાની વાત કરો છો, તમારામાં એ તાકાત નથી કે તમે આવો અત્યાચાર રોકી શકો. અરે બળાત્કાર તો થતા રહેશે, અત્યાચાર થતા રહેશે, પણ જેને તમે ધર્મના નામને લઈને રાજ કરવા આવ્યા છો, તો તમારા
મુકેશભાઈ,
જવાબ
ઉપર આના ઉપર પ્રતિબંધ લાદવા જેવું નથી, ફાંસી આપવા જેવું નથી.
ચલો વિશાલભાઈ,
અરે
જી
વિશાલભાઈ, વિશાલભાઈ, આસ્થાને ઠેસ પહોંચે છે, આસ્થા સાથે.
સાહેબ, આજે દિલ દુખે છે, દિલ દુખે છે કે ધર્મ ઉપર આટલા આસ્થા ઉપર ખિલવાડ કરી રહ્યા છે.
ઓકે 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 વિશાલભાઈ, હિન્દુ ધર્મ કે સનાતન ધર્મ કે આપણે શુદ્ધતા હોય છે, પવિત્રતા હોય છે, ત્યારે આ વિવાદ સામે આવ્યો છે ત્યારે કેવી રીતે જુઓ છો? કેમ આ કોઈ આસ્થાને ઠેસ પહોંચાડવાનો કે ખિલવાડ, આસ્થા સાથે ખિલવાડ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે?
સાહેબ, આસ્થા સાથે આસ્થાને ઠેસ પહોંચાડવાનો અને હિન્દુ ધર્મને ભ્રષ્ટ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આમાં East India Company purchasing order આપ્યા હતા એવું નથી. અત્યારે જે કેસ ચાલી રહ્યો છે એમાં જગન સરકારે, વાયએસઆરની જગન સરકારે, જગનમોહન રેડ્ડીની સરકારે આના ઓર્ડર આપેલા મટીરિયલ ખરીદવાના. આ કોન્ટ્રાક્ટરમાં જે ટ્રસ્ટમાં અહીંયા એક ટ્રસ્ટી બેસાડવામાં આવેલા છે, જગનમોહનના કોઈ રિલેટિવ છે, જેમનું નામ પણ સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે, નેશનલ મીડિયામાં પણ ચાલી રહ્યું છે. એટલે આ જગનમોહન સરકારની વિચારધારા જે છે તે હિન્દુ વિરોધી છે. અહીંયા તમે મટીરિયલ જુઓ, lard, fish oil, beef tallow, આ બધી વસ્તુઓ જે છે આપણામાં અખાદ્ય છે. આપણે તો મંદિરમાં વૈષ્ણવ સંપ્રદાય હોય, શૈવ હોય કે આપણે રામાનુજાના પેલામાં જતા હોઈએ માતાજીના, તો લોકો મંદિરના ગર્ભગૃહમાં જવા માટે આત્મશુદ્ધિ અને તનશુદ્ધિ કરવી પડે, સ્નાન કરવું પડે. એના બદલે તમે મંદિરના ભક્તોને, હિન્દુઓને, સનાતનીઓને તમે માંસ, મટન, માછલીનું ઓઇલ, બીફની ચરબી, લાડ એટલે કે ભેંસ, આપણે જે ડુક્કર હોય ડુક્કરની ચરબી તમે ખવડાવો છો. એટલે તમારી આ વિચારધારા ક્યાં સુધી જઈ રહી છે? આ જે છે ને રિલીજિયસ ઇસ્યુ છે. બાંગ્લાદેશમાં સરકાર શેખ હસીના સામે વાત કરી મુકેશભાઈએ બાંગ્લાદેશમાં, તો એ તો એમનો ઇન્ટરનલ ઇસ્યુ હતો, એમાં પછી હિન્દુઓ ઉપર આક્રમણો કેવી રીતે થયા? એટલે આ રિલીજિયસ ઇસ્યુ છે, આ પોલિટિકલ ઇસ્યુ નથી. આખા દેશમાં જઈ રહ્યું છે, આખી દુનિયામાં હિન્દુઓ ઉપર આ થઈ રહ્યું છે.
પણ આની પાછળનું કારણ શું વિશાલભાઈ?
હિન્દુઓને સહન કરવાનું આવે છે સાહેબ, બધું હિન્દુઓને સહન કરવાનું આવે છે.
આની પાછળનું વિચારધારા સાઉથમાં સાહેબ પેરિયારની વિચારધારા છે કે જે એન્ટી હિન્દુ છે, બંગાળમાં વિચારધારા છે, મુસ્લિમ વિચારધારા છે કે જે હિન્દુઓનો વિરોધ કરે છે. રાજકારણમાં પણ આ તત્વો, દરેક ધર્મ, દરેક સંપ્રદાય કે દરેક નેતા જે સમાજમાંથી જ આવતા હોય છે. હવે જે વિચારધારા વિરોધી સમાજની છે એ વિરોધ પ્રમાણે, એના પ્રમાણે વિરોધ કરવાનો છે, અને જે સનાતની છે એના પ્રમાણે. તમે ખાલી યોગીજીએ, યોગીજી યુપી સરકારમાં, યોગીજીની સરકારે ઉત્તર પ્રદેશમાં ખાલી નામ લખવાનું કહ્યું કાવડ યાત્રા દરમિયાન કે તમે દુકાનદારોના કે રેસ્ટોરન્ટ માલિકોના, હોટલ માલિકોના નામ લખો, તો એમાં તો કેટલો મોટો હોબાળો થઈ ગયો. તો ભાઈ જેન્યુઇન વસ્તુ છે, તું કોણ છે? તું રમેશ છે કે તું રોહન છે કે તું અફઝલ છે? તું તારું નામ તો બતાય કે હું કોના ત્યાંથી ખાઉં છું, મને ખબર પડે. તો એમાંય હોબાળો થયો હતો. આ ધાર્મિક ઇસ્યુ છે, આ પોલિટિકલ ઇસ્યુ નથી.
ઓકે, પણ ધાર્મિક ઇસ્યુની પાછળ ક્યાંક
હિન્દુ રાષ્ટ્ર માટે અવાજ ઉઠાવો ને, હિન્દુ રાષ્ટ્ર કેમ નથી બનાવતી સરકાર?
કેમ કોનાથી ડરો છો? સરકાર કોનાથી ડરે છે? વોટ બેંકથી ડરે છે?
સરકાર છે અને અમુક કિસ્સાઓમાં જાતે સુઓ મોટો લઈ બોલતી નથી.
સરકાર માટે વાત કરો, સરકાર આવશે જ આમાં, સરકાર જ જવાબદાર છે.
અમુક કિસ્સાઓમાં જયારે જાતે સુઓ મોટો લઈ લેવાતો હોય, આતંકવાદીઓ માટે રાત્રે 2 વાગે કોર્ટ ખુલી શકતી હોય, તો આવા મુદ્દાઓ પર શિવલિંગ ઉપર જળ કેટલું ચડાવવું, દૂધ કેટલું ચડાવવું, દહીં હાંડીની ઊંચાઈ કેટલી રાખવી, ત્યાં સુઓ મોટો લેવાય છે.
બિલકુલ.
એટલે આ પણ આપણા લોકો ઘૂસેલા છે.
એટલે મુકેશભાઈ, સવાલ એ છે, જો આ પોલિટિકલ ઇસ્યુ, વિશાલભાઈ, ઓકે મુકેશભાઈ, આ જે જગનમોહન રેડ્ડીની જે સરકાર છે ને, એને ક્યાંક આના માટે જવાબદાર માનવામાં આવે છે? કારણ કે એ વખતે હવે આમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર કે સનાતન,
પણ ભાજપ સમર્થન સરકાર હતી, એ પણ જગનમોહન રેડ્ડી પણ ભાજપના સહયોગથી સરકાર ચાલતી હતી અને અત્યારે પણ ભાજપના સહયોગથી સરકાર ચાલે છે.
એ છેલ્લે
એટલે ભાજપની ભાગીદારી છે સાહેબ, ખુલ્લું બોલવામાં ક્યાં જ ફરક છે?
અને રાહુલ આપેલો
કારણ કે ખબર છે, સરકારોને ખબર છે કે હિન્દુ બહુ બહુ શું કરશે, બહુ બહુ મૌન યાત્રા કાઢશે, વિરોધ કરશે, અવાજ ઉઠાવશે, 4 દિવસ પછી વાર્તા ખતમ.
વિશાલભાઈ, વિશાલભાઈ
એટલે આટલું જાણી ગયા છે ભાઈ, પોલિટિકલ લોકો આટલું જાણી ગયા છે.
નહીં,
એટલે આપણે હિન્દુને સહન
હવે શીખવાની જરૂર છે.
મુકેશભાઈ
કરવાનું છે સાહેબ. એકમાત્ર હિન્દુ રાષ્ટ્રની અંદર, એકમાત્ર હિન્દુ રાષ્ટ્રની અંદર જો આટલું સહન કરવાનું થાય તો આ સરકાર શું કામની?
મુકેશભાઈ એવું કહેવું છે કે આપણે પડવા માંગીએ, કરવા માંડીએ.
એક મિનિટ, વિશાલભાઈ એક મિનિટ, હું આવું. પણ મુકેશભાઈ, આ પોલિટિકલ ઇસ્યુ છે જ ને, આ રિલિજન ઇસ્યુ છે જે એમણે વાત કરી એ પ્રમાણે.
સાહેબ બધાને ખબર છે, પોલિટિકલ નેતાને ખબર છે, આ વર્ષોથી ચાલતું આવતું છે. અને જે પ્રકારે ત્યાં ઘી થઈ રહ્યું છે એ ઘીની ક્ષમતા જ નથી. પહેલી વાત તો ડેરીની. આપણી પાસે દીપિકાબેન બેઠા છે, એમને પૂછી લો કે કયા પ્રકારના ભેળસેળ થતું હોય છે.
ચલો ઓકે,
આજની મીઠાઈઓની દુકાનમાં જાઓ ને તો સાહેબ તમને લગભગ 100 દુકાનમાંથી તમને 99 દુકાનમાં ઓરિજિનલ ઘીની મીઠાઈ ના મળે.
ચલો દીપિકાબેન છે, ઓકે ઓકે, દીપિકાબેન, જે ભેળસેળની વાત આવે છે, આપ તો ડેપ્યુટી કમિશનર રહી ચૂક્યા છો, એટલે આપને સીધો સવાલ એ છે.
આ હું ચેલેન્જ સાથે કહું છું. એ પ્રકારે દેશમાં ગાયોની જગ્યા છે એ પ્રમાણે સાહેબ એ ધંધો છે, વ્યવસાય કરી નાખ્યો છે સરકારીએ. સરકારી તંત્ર છે, તિરુપતિમાં સરકારી તંત્ર છે, પ્રાઇવેટ નથી.
ચલો બિલકુલ
સરકાર પૈસા લે છે, સરકાર પ્રસાદ લે છે, કરોડો ખરબો 400 કરોડ રૂપિયાના લાડવા વેચે છે સાહેબ.
દીપિકાબેન, કયા પ્રકારની, કારણ કે આમાં જે વાત આવે છે કે માછલીનું, ઓકે મુકેશભાઈ 100% દીપિકા
તમે ચર્ચ ઉપર સરકારનો કબજો નથી, મસ્જિદ ઉપર સરકારનો કબજો નથી, તો હિન્દુ સંસ્થાઓ ઉપર સરકારનો કબજો કેમ છે? આ કાયદા કોણે બનાવ્યા? કઈ સરકારે બનાવેલા છે?
બરાબર છે. ચલો કાયદા તો બિલકુલ આગળથી ચાલે આવે છે, એટલે એ સવાલ ઉઠે. પણ દીપિકાબેન, શું માનવું છે, કયા પ્રકારની ભેળસેળ થાય છે? કારણ કે ક્યાંક માછલીનું તેલની વાત કરી, ક્યાંક લાડની વાત કરી, ક્યાંક બીફ ટેલો, એટલે કે બીફને ગરમ કરીને જે તેલ કાઢવામાં આવે બીફ ટેલોની વાત કરી છે. આ સિવાય કયા પ્રકારની ભેળસેળ હોય છે અને આના માટે કોઈ નોર્મ્સ, કોઈ કાયદા છે કે કેમ?
પહેલા આપણે છે ને એક ફેટને સમજી લેવી પડે.
હમ
એટલે ત્રણ પ્રકારની ફેટ હોય. એક ફેટ એવી હોય કે જે મિલ્ક ફેટ, કે જે દૂધમાંથી જ જે મલાઈ નીકળે અને એમાંથી જે કંઈ પણ બને છે એ મિલ્ક ફેટ કહેવાય. પછી આવે વેજીટેબલ ફેટ, એટલે કે જે વેજીટેબલ ઓઇલ છે આપણા પામોલિન તેલથી માંડીને જેટલા પણ વેજીટેબલ ઓઇલ છે એમાંથી જે ફેટ નીકળે, ગ્રાઉન્ડનટમાંથી પીનટ બટર પણ બને જ છે, એ ફેટને વેજીટેબલ ફેટ કહેવાય.
હમ
અને ત્રીજી જે ફેટ છે એનિમલ ફેટ, કે જે એનિમલના શરીરની અંદર મોટાભાગે એનિમલનું શરીરને જ્યારે કટિંગ કરવામાં આવે છે, એટલે એને જ્યારે માંસ વેચવા માટે એનું કટિંગ કરવામાં આવે છે ત્યારે મસલ્સનો પાર્ટ ખવાઈ જાય છે, પણ ફેટનો પાર્ટ નથી ખવાતો.
હમ હમ
એ ફેટને સાઈડમાં કાઢી રાખવી પડે, કારણ કે ફેટ ચડે નહીં.
અચ્છા.
જ્યારે મટન તમે બનાવો કે ચિકન બનાવો કે વોટેવર, ત્યારે એ ફેટ ચડે, એટલે એ ફેટ સાઈડમાં રહે છે.
હમ
હવે એ ફેટમાંથી પણ લોકો ફેટનો ઉપયોગ કરે.
હમ
હવે મોટા ભાગે વેપારી માણસ હંમેશા છે ને ડિમાન્ડ અને સપ્લાય ઉપર ચાલે. જ્યારે ડિમાન્ડ ઘણી બહુ જ વધી જાય, દાખલા તરીકે દિવાળીના તહેવારોની અંદર તમે જોશો કે રૂટીનમાં જે દુકાનમાંથી 200 કિલો મીઠાઈ વેચાતી હશે, એ જ દુકાનમાંથી દિવાળીના તહેવારો દરમિયાન 1200 કિલો મીઠાઈ વેચાય. હવે આટલો માવો લાવવો ક્યાંથી?
હમ
એટલે પછી એ લોકો મિલ્ક પાવડર છે અને વેજીટેબલ ફેટ છે એનો ઉપયોગ કરી અને એક બરફી જેવું મિશ્રણ બનાવે, એમાંથી પછી મીઠાઈ બની જાય તો કોઈને ખબર ના પડે. એટલે આ બધા
પણ દીપિકાબેન, ચલો એ તો મીઠાઈની વાત કરી કે વેપારીઓની વાત કરી, પણ જયારે ભગવાન કે માતાજીનો પ્રસાદ હોય ને એમાં આ પ્રકારની ભેળસેળ, આ તો કોઈ માની પણ ન શકે એવી જયારે વાત આવે ત્યારે એના પછી સવાલ એ થાય કે આના માટે કોઈ સ્ટાન્ડર્ડ નોર્મ્સ ખરા કે કેમ?
ખરા 100% સ્ટાન્ડર્ડ નોર્મ્સ છે. અને પહેલામાં પહેલી વાત તો પ્રસાદમાં ભેળસેળ કેવી રીતે અથવા કેમ કરે, આ પ્રશ્ન મેઇન છે ને.
હમ
તો પહેલા તમે જોજો, આપણે જ્યારે અમે પણ નાના હતા, આપણે બધા નાના હતા, ત્યારે મંદિરમાં પ્રસાદ મંદિરમાં જ બનતો હતો અને મંદિરના પૂજારીઓ જ બનાવતા હતા.
હમ
હવે એની ડિમાન્ડ એટલી બધી વધી ગઈ કે મંદિરના રસોડામાં આ વસ્તુ બની શકે એમ નથી.
હમ
એટલે એના કારણે શું થાય છે, કોન્ટ્રાક્ટ આપવામાં આવે. જેવો વસ્તુનો વ્યક્તિનો કોઈ પણ વસ્તુનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે એટલે એ વ્યાપારીકરણ થઈ જાય. એટલે વ્યાપારી હવે કોન્ટ્રાક્ટની આપણે એ જોવી પડે કે તમે કોન્ટ્રાક્ટમાં એને કયા ઓછામાં ઓછા ભાવે, કારણ કે મેનેજમેન્ટ જ્યારે કોન્ટ્રાક્ટ આપવા જાય ત્યારે એવું વિચારે કે ભાઈ ઓછામાં ઓછા જેને ભાવ ભરે અથવા મંદિરના પૈસાની બચત થાય તો એ પ્રમાણે કોન્ટ્રાક્ટ આપીએ.
હમ
જેટલો તમે ભાવ ઘટાડશો તો એ બધી ઇફેક્ટ એના પર પડવાની, ક્વોલિટી પર પડવાની. અને આ બધા બિઝનેસ છે ને B2B થતા હોય, એમાં વેચનારને પણ ખબર છે કે આમાં મારું ઓછા ભાવની વસ્તુ છે, અને લેનારને પણ ખબર હોય છે કે આમાં ઓછા ભાવની વસ્તુ છે.
હમ
ખબર ફક્ત ગ્રાહકને નથી.
હમ
જ્યારે ગ્રાહકને ખબર પડે કે કોઈ પણ વસ્તુ આવી રીતે પબ્લિશ થાય ત્યારે જ આ વસ્તુનો હોબાળો થાય.
હમ
એટલે પહેલામાં પહેલું જ્યારે પણ જેવી રીતે હરાજી થાય છે, આપણે તમે જોજો બેંકમાં કોઈ પણ મકાનોની હરાજી થશે તો એક બેઝ પ્રાઇસ રાખવામાં આવે છે કે ભાઈ આ
બિલકુલ, પણ દીપિકાબેન, એને લઈને આસ્થા સાથે ચેડા થાય એ તો કેટલે અંશે વ્યાજબી? સવાલ એ છે કે એ ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટની પણ આ રિસ્પોન્સિબિલિટી થઈ જાય ને, આ ન થાય એના માટે, ભલે ટેન્ડર લો પ્રાઇસથી પાસ થતા હોય, બચાવવા માંગતો.
વ્યાપાર હવે તમારો બીજો પ્રશ્ન હતો કે આના માટે કાયદાના એ ખરા, કાયદાના નોર્મ્સ ખરા કે નહીં?
હા.
તો ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ એક્ટ ક્લિયરલી કહે છે કે કોઈ પણ પ્રકારનું, દાખલા તરીકે શુદ્ધ ઘીમાં વેજીટેબલ ફેટ કે બીજી કોઈ ફેટ ના મેળવી શકાય, એ જ રીતે વેજીટેબલ ફેટમાં શુદ્ધ શુદ્ધ ફેટ પણ ના મેળવી શકાય.
હમ
બહુ જ ક્લિયર છે કાયદો.
હમ
જ્યારે એ ઘીના ટીન આમાં આવે, જો મંદિરની ફરજ ક્યાં આવે છે કે ઘીના જેવા ડબ્બા આવે છે કોન્ટ્રાક્ટરને ત્યાં, એ કોન્ટ્રાક્ટરનું જે પણ હોય એ ચેકિંગ થવું જોઈએ, એના રો મટીરિયલના નમૂના લઈ અને એની ચકાસણી થવી જોઈએ.
પણ એની જવાબદારી કોની? આ ચકાસણી થાય ને એ બધી જવાબદારી કોની, દીપિકાબેન?
અત્યારે ખરીદાર કોણ છે? કોન્ટ્રાક્ટરે બનાવી દીધું, પણ ખરીદાર કોણ છે? ટ્રસ્ટ છે.
મંદિરનો ટ્રસ્ટ.
યસ, તો ટ્રસ્ટની રિસ્પોન્સિબિલિટી બને છે કે થર્ડ પાર્ટી પણ એ લોકો ઓડિટ કરાવી શકે છે, થર્ડ પાર્ટી ટેસ્ટિંગ પણ કરાવી શકે છે. અને ખાલી આ એક ભેળસેળ, આ એક પાર્ટી હાઇજેનિક.
ચલો, બિલકુલ, ઓકે. એટલે એના માટેના નોર્મ્સ છે ખરા, પણ તમારે એની તપાસ કરાવવી પડે, સામેથી ફૂડ એન્ડ ડ્રગ્સ કંટ્રોલ વિભાગ ના કરે. વિશાલ ત્રિવેદી, શું લાગે છે કે સનાતન ધર્મની જયારે ચર્ચા હોય, હિન્દુ ધર્મની જયારે ચર્ચા હોય, ત્યારે શું લાગે છે કે આ ચોક્કસ પ્રકારનો એક આ ધર્મને લઈને હોબાળો મચે, એની ચર્ચા થાય, તેવા કોઈ પ્રયાસ કરવાનો એક પ્રયત્ન થઈ રહ્યો છે કે શું?
ચર્ચામાં છે અને હોબાળો થાય એવો પ્રયત્ન નથી થઈ રહ્યો.
હમ
જ્યારે હિન્દુ પોતાની આસ્થા ઉપર પ્રહાર કરવામાં આવે અને એનો વિરોધ કરે ત્યારે છેલ્લા 4-5 વર્ષમાં આવો ટ્રેન્ડ થયો છે કે તમે હોબાળો કરો છો. હોબાળો કરવાનો પ્રયત્ન અથવા હોબાળો થઈ નથી રહ્યો. આ મુદ્દો ખરેખર બહુ ચિંતાજનક છે. અને તમે કોઈ સંપ્રદાયમાં, બીજા અન્ય સંપ્રદાયમાં હલાલ ફૂડ વગરનું કોઈ ફૂલ મસ્જિદમાં ચૂકવ્યું હોય, પીરસ્યું હોય, તો ત્યાં કેવો હોબાળો થયો હોય, કેવો ફતવો જાહેર થઈ ગયો હોય, કેટલી સરકારોને પોલીસ દોડતી થઈ ગઈ હોય, આખા દેશનું મીડિયા અને વિદેશોમાંથી એના ઉપર કેટલો બધો હોબાળો અને કાગારાળ મચી ગઈ હોય.
હમ
માત્ર હિન્દુ બિચારો બાપડો છે કે જે લેવલે કરવો જોઈએ, જે પ્રમાણે પ્રતિભાવ આપવો જોઈએ આપતો નથી.
હમ
કદાચ આપે છે તો એના પ્રતિભાવની ઇફેક્ટ એટલી પહોંચતી નથી, કારણ કે હિન્દુઓના જ હિન્દુઓ આપણી સિસ્ટમમાં એટલા બધા દલાલો જે ચંદો ઘૂસેલા છે અને એમને પોતાના ખિસ્સાનું વજન પડે, પોતાના ખિસ્સામાં મલાઈ આવે એનાથી જ મતલબ છે. તમે હમણાં જો એક સાદો દાખલો આપું, આ વર્ષનો અંબાજી મંદિરના મેળાનો, ભાદરવી પૂનમે અંબાજી મંદિરમાં જયારે જેટલા શ્રદ્ધાળુઓ જતા હોય છે એની સંખ્યામાં આ વખતે 7 થી 8 લાખનો ઘટાડો થયો. કેમ? આટલા વર્ષોમાં કોવિડ દરમિયાન નહોતો થયો, આ વખતે કેમ થયો?
હમ.
કારણ કે એક સંપ્રદાય વિશેષે પોતાના મંદિરમાં આ જ સમયગાળા દરમિયાન એ જ તારીખોમાં એ જ દિવસોમાં મેળાનું ને એનું આયોજન કરેલું. તો શું એ હિન્દુ ધર્મને, સનાતનને હાનિ પહોંચાડવાનો પ્રયાસ નથી? એટલે હિન્દુઓ જાગૃત થાય તો એવું કહેવામાં આવે કે હોબાળો મચાવે છે, નથી જાગૃત થતા તો ચારે બાજુથી લોકો હિન્દુઓને ફટકારે છે અને હિન્દુ બિચારો બાપડો થઈને માર ખાધા કરે છે. પણ આ ખરેખર ખૂબ ગંભીર બાબત છે. હિન્દુઓએ હવે દુનિયાના બીજા સંપ્રદાયોની જેમ જેમ યહૂદીઓ રિસ્પોન્સ આપે છે, જેમ પોતાના ધાર્મિક વિષયો ઉપર મુસ્લિમો રિસ્પોન્સ આપે છે, એ પ્રમાણે હવે એટલા અથવા એનાથી વધારે ઉગ્ર થઈને હિન્દુઓએ આગળ રિસ્પોન્સ આપવાની જરૂર છે.
બિલકુલ, એટલે માનો છો મુકેશભાઈ કે જે પ્રમાણે વાત થઈ કે સનાતન ધર્મ કે હિન્દુ ધર્મ સામે એક કાવતરું હોય, બદનામ કરવાનું ષડયંત્ર હોય, ચર્ચામાં થાય, બદનામ થાય, આવા પ્રયાસો અન્ય લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે, એની સાથે સહમત?
આ મારે એ જ કહેવું છે દેસાઈ સાહેબ કે આ ષડયંત્ર કેટલાય વર્ષોથી ચાલી રહ્યું છે. આજે મુસ્લિમોની હોટલની અંદર જે દાલ ફ્રાય મળે છે ને, દાલ ફ્રાય, એ દાલ ફ્રાય ઉપર જે લેયર જામે છે ને સાહેબ, તમે ચકાસણી કરાવજો, એની અંદર છે બીફ ચરબી જ મિલાવેલી હોય છે.
હમ
જેટલી મુસ્લિમોની હોટલો છે એ દાલ ટેસ્ટી બનાવવા માટે બીફ ચરબી જ મિલાવેલી હોય છે, એટલે એની જે ઉપરની લેયર હોય છે ને એ ચમકતી દેખાય છે. આપણે ઘરે દાલ બનાવીએ ને તો એ ચમકતી નથી, એ એક પાછળનું એનું કારણ છે.
હમ
બીજું કે કેટલાય વર્ષોથી આપણે જોઈએ છે કે મુસ્લિમો કે હોટલો કે થૂકી થૂકીને વસ્તુઓ પીરસે છે, ગમે ત્યાં થૂકી થૂકીને ધર્મ ભ્રષ્ટ કરવાનો જે ચાલી રહ્યું છે, ષડયંત્ર ચાલી રહ્યું છે, તેને પણ હજુ સુધી સરકારે કંઈ એના ઉપર કરી શક્યા નથી અને કોઈ નથી. અને બીજું, આ તો ગિલની વાત છે. અરે સાહેબ, તમે સિંગ તેલ પણ ક્યાં ચોખ્ખું છે? અને જે પ્રમાણે મલેશિયાથી પામ તેલ આયાત થઈ રહ્યું છે ને સાહેબ, તમે સિંગ તેલના કોઈ પણ કંપનીની મિલની અંદર જતા રહો સાહેબ, હું ચેલેન્જ આપું છું કે કોઈ પણ ઓઇલ મિલની અંદર જતા રહો, ત્યાં તમને પામ ઓઇલ જેટલું એ લોકો ઇમ્પોર્ટ કરે છે અને જે રીતે મિક્સિંગ કરે છે અને જે શરીર સાથે સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે સાહેબ, કશું નહીં કરી શકે સરકાર.
હમ નહીં મુકેશજી, કર્યું તો ખરું.
માએ પાનની સરકાર છે સાહેબ, કશું જ નહીં કરી શકે.
તમે જુઓ, એક વસ્તુ જુઓ કે પ્રાણીની ચરબીથી, મુકેશજી, પ્રાણીની, સાહેબ, પ્રસાદના લાડુમાં મુકેશભાઈ,
એમને ખબર છે, એમને ખબર છે કે બધી જ જગ્યા ઉપર ભ્રષ્ટ ચાલી રહ્યું છે. કારણ શું છે કે હિન્દુ એ બધું ધર્મ માટે સમર્પિત કરી દીધું છે, એટલે હિન્દુ તો બિચારો ભગવાનનું નામ આવે એટલે બધું સમર્પિત કરે, એટલે એનો ફાયદો કોણ લે? અધર્મી લોકો લે. એનો ફાયદો કોણ લે? સરકાર લે. ત્યાંથી પૈસા મળે, 400 કરોડના લાડુ વેચાય, ત્યાંથી પૈસા મળે.
નહીં મુકેશભાઈ, આ પ્રાણીઓની ચરબી જે પ્રસાદના લાડુમાં વપરાય છે ને એ ખાધી એટલે આપણે અશુદ્ધ થઈ ગયા, મંદિર અશુદ્ધ થઈ ગયું.
એટલે
પછી તિરુપતિ બાલાજી મંદિરમાં શુદ્ધિકરણ કરવામાં આવ્યું, અપવિત્રતા દૂર કરવામાં આવી, તો થઈ જાય છે.
સાહેબ, ભાવના સાથેનો ખિલવાડ છે. તમારા હૃદયમાં જ ઈશ્વર બેઠા છે, હૃદયસ્થ બેઠા છે.
હમ
આપણે જ્યારે યાત્રા અને ધર્મનું જે ભારતીય સંસ્કૃતિની અંદર મહત્વ રહેલું છે ને, એ આપણે દરેક દરેક જે જે વ્યક્તિઓ એ તિરુપતિ મંદિરનું એક વિશેષ મહત્વ છે, એ મહત્વ છે એટલે જઈએ છે.
હમ
આપણે ચાર બદ્રીધામ, જે ચાર ધામ છે એનું એક વિશેષ મહત્વ છે, 12 જ્યોતિર્લિંગ છે એનું એક વિશેષ મહત્વ છે.
ઓકે,
એ આપણે ભારતીય સનાતન સંસ્કૃતિની અંદર યાત્રા છે ને એ યાત્રા થકી આખા દેશના તમામ વિસ્તારની સંસ્કૃતિ સાથે જોડાણ કરવાની વાત છે. એના માટે મંદિરોનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ભારતીય ઊંડા, જ્યારે તમે ઊંડા સનાતનની ઊંડી વાતમાં જશો ને, અરે આ તો મુસ્લિમ સમાજ તો 600 વર્ષથી આવ્યું સાહેબ, 1000 વર્ષથી આવ્યું, આ મુસ્લિમ હોય કે ક્રિશ્ચિયન હોય. અરે સનાતન વર્ષનો આપણે 5000 વર્ષ પહેલા ભગવાન ગાયને કેટલું પૂછતા હતા એ આજના ઇતિહાસમાં લખેલું છે સાહેબ.
ચલો, બિલકુલ બિલકુલ, ઘણી બધી લાંબી વાતો મુકેશભાઈ કહી શકે, પણ દીપિકાબેન, આખરે શું લાગે છે કે પ્રસાદને લઈને કોઈ સ્ટાન્ડર્ડ એટલે કે FDCA ને કે અન્ય કોઈ માર્કો હોવો કેટલો જરૂરી છે, એનો લેબ રિપોર્ટ થવો કેટલો જરૂરી છે, અને હવે શું લાગે છે કે આ બધું કેટલું જરૂરી થયું છે કે આના બાદ જ કોઈ પણ મંદિરનો પ્રસાદ જે મોટા પાયે કદાચ વેચાતો હોય એની સંખ્યા, એની માત્રા વધારે પ્રમાણમાં હોય તો એ જરૂરી લાગે છે આપને?
FSSAI આના માટે એક સ્કીમ પણ શરૂ કરી છે અને ભોગ નામ આપેલું છે. ભોગ સ્કીમ હેઠળ દરેક મંદિરોની ચકાસણી થર્ડ પાર્ટી ઓડિટર દ્વારા FSSAI પોતે જ કરાવે છે. એના પ્રસાદની ગુણવત્તાની પણ ચકાસણી કરાવે છે. એના પ્રસાદના સેમ્પલ લઈને પણ લેબોરેટરીમાં ટેસ્ટિંગ થાય છે.
તો દીપિકાબેન, આ બધું થતું હોત તો આવું ભેળસેળ થાત જ નહીં ને, જો આ પ્રોપર જતું હોત તો. કે પછી અધિકારીઓ પૈસા લઈ લે છે, લાંચ લઈ લે છે, પ્રસાદમાં પણ કટકી મારે છે આ રીતે.
હું ગુજરાતમાં મેં વર્ક કરેલું છે. ગુજરાતમાં આપણે તમામ મંદિરોને ભોગના સર્ટિફિકેટ અપાવેલા છે. હવે જે પ્રશ્ન છે એ બીજા બીજા રાજ્યનો છે, ત્યાં આગળ
બરાબર. હા, પણ ત્યાં બની શકે ને, આવું બની શકે ને?
છે આપણને ખ્યાલ નથી.
પેલા થઈ ફાંસી મળી, વેપારીને ફાંસી મળી કોઈ ના મળે
ઓકે, નહીં કોઈને નહીં. વિશાલભાઈ, આખરે કન્ક્લુઝન વિશાલભાઈ પાસે લઈ લો કે વિશાલભાઈ, આને કેવી રીતે રોકી શકાય અને શું લાગે છે કે આ રોકાશે કે કેમ, અથવા આમાં નહીં તો બીજી એક નવી વાતમાં આવશે?
સાહેબ, હિન્દુઓમાં તકલીફ જ આ છે કે રામચંદ્રની સાથે નહોતા, કૃષ્ણની સાથે નહોતા, પૃથ્વીરાજ ચૌહાણ, મહારાજા પૃથ્વીરાજ ચૌહાણની સાથે નહોતા અને પ્રતાપનો વિરોધ કરવામાં કે શિવાજીનો વિરોધ કરવામાં હિન્દુઓ જ હતા. એટલે આપણા ત્યાં જે જયચંદો છે ને એનો ઈલાજ કરવો ખૂબ જરૂરી છે. અને આ જે પ્રકારની ઘટનાઓ બને છે એમાં સજાઓ સખતમાં સખત સજાઓ થઈ કરી અને દાખલા બેસાડવા પડે. એ લોકોની સંપત્તિઓ, એ લોકોના પરિવારની સંપત્તિઓ જપ્ત કરવા સુધીના દાખલા બેસાડવા પડે ત્યારે આનું કંઈક નિરાકરણ આવે. કે સરકારે સખત થવાની જરૂર છે. બાકી તો તમે ને હું તો કદાચ હોબાળો કરી શકીશું, કદાચ દેખાવો કરી શકીશું, બીજું ત્રીજું કંઈ હિન્દુથી વધારે, હિન્દુ પાસે તમે આથી વધારે કોઈ અપેક્ષા નહીં રાખી શકો.
નહીં, બરાબર છે. દેખાવને ઉબાળો ના ચર્ચા થાય છે, એની પણ એક
હિન્દુ
સાહેબ.
ઇમ્પેક્ટ બનતી હોય છે.
25 વર્ષ પછી, 25 વર્ષ પછી હિન્દુ સલામત નહીં રહે.
મુકેશભાઈ, ના ના, બધું જ આપણે બહુ
આ સલામત નહીં રહે સાહેબ. બંગડીઓ પહેરીને ફરવું પડશે. આપણી નજરની સામે બેન બેટીઓની ઇજ્જત લૂંટાશે.
જ પોઝિટિવ વિચારીએ. મુકેશભાઈ, આપનો આક્રોશ સમજી શકીએ છીએ.
માર્ગ મોકળો કરી આપે છે.
આપે કહ્યું તે પ્રમાણે મુકેશભાઈએ કહ્યું કે દેશદ્રોહ છે, સનાતનની ભાષામાં કહીએ તો આ પાપ છે ને ધાર્મિક આસ્થા પર ઠેસ પહોંચાડનાર આ વસ્તુ છે, આ સહન ન થઈ શકે. હિન્દુઓ માટે પણ એમણે ઘણી વાત કરી કે ધર્મ ભ્રષ્ટ કરવાનું ષડયંત્ર છે, કોઈ પગલા ભરવાની જરૂરિયાત છે. જ્યારે વિશાલભાઈએ કહ્યું એમ કે આસ્થાને ઠેસ,
સાથે સરખાવી દે અને તે છતાં એને વોટ મળે, જીતે.
બિલકુલ,
આ દેશની વિડંબના છે કે તમને
હા, એટલે આ હિન્દુ વિરોધી, વિશાલભાઈએ કહ્યું તેમ કે હિન્દુ વિરોધી, ઓકે વિશાલભાઈ, હિન્દુ વિરોધી વિચારધારા છે એને ક્યાંક ડામવાની જરૂર છે અને સાઉથમાં હિન્દુ ધર્મનો વિરોધ થઈ રહ્યો છે. એમણે વાત કરી હિન્દુઓ જાગૃત થાય અને જયદેવોને જે જયચંદો છે એમને ક્યાંક દૂર કરવા જોઈએ, ભગાડવા જોઈએ. દીપિકાબેને કહ્યું કે milk fat, vegetable fat, animal fat એનો ઉપયોગ થતો હોય છે, ખાસ તો ઉપયોગ એનિમલ ફેટનો આવા પ્રસાદમાં થતો હોય છે.
શાહીની જરૂર છે, Hitler શાહીની જરૂર છે.
ડિમાન્ડ વધે એટલે સપ્લાય વધે. કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, નીચા ટેન્ડરે જો આ પાસ થતું હોય તો પછી જેણે કોન્ટ્રાક્ટ લીધો છે આવી મિલાવટ કરે. પણ ક્યાંક હવે કોન્ટ્રાક્ટ જે પદ્ધતિ આપવામાં આવી છે એને લઈને પણ જે નોર્મ્સ લાગુ કર્યા છે એ પ્રમાણે ક્યાંક FDCA નો કોઈ એક સ્ટાન્ડર્ડ લોગો હોવો જોઈએ, લેબ રિપોર્ટ થવો જોઈએ, એ પણ જરૂરી બન્યું છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ મુકેશ ઓઝા, વિશાલ ત્રિવેદી, દીપિકા ચૌહાણ ત્રણેય જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા પ્રભુના પ્રસાદમાં પણ ગોલમાલ, એની પાછળનું કારણ શું, કેવી રીતે રોકી શકાય. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews.